Valsad જિલ્લામાં ત્રણ નગરપાલિકાની ચૂંટણી યોજાશે. ચૂંટણીનો જવર ચરમસીમાએ પહોંચ્યો છે. રાજકીય પાર્ટીઓ જીત માટે શામ, દામ, દંડ અને ભેદની નીતિ અપનાવી રહી છે, ત્યારે ધરમપુર નગર હવેલીમાં વોર્ડ નંબર ત્રણના કોંગ્રેસના ઉમેદવાર સંપર્ક વિહોણા થયા છે. સંદીપ ડાભડિયા સંપર્ક વિહોણા થતા શહેરના રાજકારણમાં હડકંપ મચી ગયો છે. પાર્ટીના ઉમેદવાર સંપર્ક વિહોણા થતા વલસાડ જિલ્લા કોંગ્રેસ મહામંત્રીએ ભાજપ પર પ્રહાર કર્યા છે. અજીત ગરાસિયાએ આરોપ લગાવ્યા છે કે ઉમેદવાર ગુમ થવા પાછળ ભાજપનો જ હાથ છે. ભાજપ ચૂંટણી પહેલા જ પોતાની હાર ભાળી ગઈ હોવાથી આ ષડયંત્ર રચ્યું હોવાનો પણ તેમણે આક્ષેપ કર્યો છે. જો કે કોંગ્રેસના નેતાઓએ સંપર્ક વિહોણા થયેલા ઉમેદવાર સંદીપ ડાભડિયાની શોધખોળ શરૂ કરી છે.
સંદીપભાઈ અમારી ઓફિસે આવેલા હતા, અમારી સાથે ચર્ચા કરી અને ત્યારબાદ બપોરે અમે લગભગ દોઢ એક દોઢ વાગ્યાની આજુબાજુ અમે સંદીપભાઈનો સંપર્ક કરવાની કોશિશ કરેલી, એમનો મોબાઈલ સ્વિચ ઓફ આવેલો. ત્યારબાદ અમે એમના ઘરે અને આજુબાજુ તપાસ કરતા તેઓ મળી આવેલા નહીં. એટલે અમને આશંકા છે, આ જે ઓપોઝિટ પાર્ટી જે છે અને છેલ્લા ત્રીસ વર્ષથી નગરપાલિકાની અંદર એમનું શાસન છે, પણ આજે એમને એવો ડર છે કે અમે સત્તામાં નહીં રહીએ, એટલે અમને આશંકા છે કે આજે અમારો વોર્ડ નંબર ત્રણનો જે ઉમેદવાર છે એમને એ લોકો ક્યાંક અને એમને ગુમ કર્યો હોય એવી અમને આશંકા છે. કેમ કે ભાજપ કંઈ પણ કરી શકે, કેમ કે આપણે જોઈએ છે તો આપણને વિરોધ કરવા દેતી નથી કે કશું કશું કરવા દેતા નથી, તો તેવા સંજોગોમાં અમને પૂરેપૂરી શંકા છે કે એમણે હાર ભાળી ગયેલા લોકો એ લોકો કંઈ પણ કરી શકે, એટલે અમને આશંકા છે. હવે જો ધારો કે આ વ્યક્તિને કંઈ પણ થાય મૂકે તો એની જવાબદારી પણ અમે એવું એ કરીએ કે સામેવાળા પક્ષની રહેવી જોઈએ.
સંવાદદાતા માનવ જોડાયા છે ફોનલાઈન પર વધુ વિગતો સાથે. માનવ, જણાવશો કે કોંગ્રેસના ઉમેદવાર ગાયબ થતા જિલ્લાનું રાજકારણ ગરમાયું છે?
આપને જણાવવાનું કે વલસાડમાં પણ પારડી, ધરમપુર અને વલસાડની બેઠક પર નગરપાલિકાની ચૂંટણી યોજાવા જઈ રહી છે અને જે રીતે હવે સોફ્ટા ગોઠવવાની શરૂઆત થઈ ગયેલી છે અને ખાસ કરીને ભાજપમાં અનેક જે આપ હોય કે પછી અપક્ષ હોય કે પછી કોંગ્રેસના જે લોકો છે એ જોડાતા હોય છે, ઉમેદવારોને ટિકિટ ન મળતા તેઓ અહીંયા જોડાતા હોય છે. પરંતુ અત્યારે જે માહોલ સર્જાયો છે, ધરમપુરના જે વોર્ડ નંબર ત્રણના જે કોંગ્રેસના જે ઉમેદવાર છે સંદીપ દભાડિયા, તે ગઈકાલ બપોરથી ગુમ છે, એટલે કે તેઓ સંપર્ક વિહોણા છે. તેમનો ટેલિફોન નંબર બંધ આવે છે અને વારંવાર પરિવાર તેમજ કોંગ્રેસના અગ્રણીઓ તેને સંપર્ક કરવાનો પ્રયત્ન કરે છે, પણ હજી સુધી સંપર્ક થયો નથી. આજે તેને લઈને મુકુલ વાસનિક સહિતના અગ્રણીઓ બેઠક કરવાના છે અને આ મામલે કોંગ્રેસનો જે સીધો આક્ષેપ છે કે ભાજપ આ મામલે કોઈ ખેલ કરી રહ્યું હોય તેવું તેઓ માની રહ્યા છે અને આ મામલે રાજકારણ ગરમાયું છે. જી.
જી બિલકુલ માનવ, આભાર.